બગાસ આવે છે છોકરી તને હજી.
બગાસ આવે છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
આજે અમે ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ. અમિત કુમાર, પૂજા થઈ ગઈ?
થઈ ગઈ ને?
સરસ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હમ જો અમે ત્રણેય હવે બ્રેકફાસ્ટ કરવા બેસી ગયા છે ને આજે અમિતલાલ છે ને વહેલા ઉઠી ગયા છે. એનું રીઝન શું કિંજલ?
એમ બેનને ઘેર જવાનું છે ને, પિયર જવાનું છે આજે એટલે.
હા, નવા નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા.
પી હમ સાસરીમાંથી પિયર પક્ષમાં જાણું છે એટલે આજે અમિત કુમાર એટલા બધા ખુશ છે કે નવ નવ વાગ્યામાં નાહીને પૂજા કરીને ફ્રેશ થઈ ગયા છે અને જો ચા નાસ્તો કરવા બેસી ગયા.
ના યાર, બે
હમ.
દાઢી કાળી કરીને આવ્યો.
એટલે મારે વાર લાગી તો કોક બાયણું ખખડાવે.
ચારમુડી એને આવું છે અમારી જોડે, એટલે
ચાર્મી એને એ નહીં, આમાં લઈને આ ડીશ આપી તને.
ઓકે.
આવું જ તમારે અમારી જોડે.
ત્યાં ના ભાઈ, ત્યાં શું કરશું આવી
હા, આવો આટા મારજો, આવું હોય તો હાલો ને, ઉઠી જ ગયા છો તો.
ત્યાં?
હા હા, આવશે આવશે.
નહીં એટલે કહું આવું આવું હોય તો. શું બોલ્યા અમિત કુમાર?
કોઈ કોઈ કે નહીં, કોઈ એવું ના કે
ફરિયાદ બોલો તો. હે અમિત કુમાર, શું બોલ્યા તમે?
કે મારા બધા ઉંમરવાળા લોકો જોડે જવું પડશે.
ચેન્જ થઈ ગયો, વર્ડ ચેન્જ થઈ ગયો. કેટલો ટ્વિસ્ટ આવી જાય લોકોને.
હા, ખાલી ચાર બી હું ભાઈ બેન લાગીએ, બાકી બધા
લે
તું એટલી મોટી નથી લાગતી.
એ લે
તું મોટી નહીં, હું નાનો લાગુ ને.
નહીં,
નહીં, પણ જાણવી કે હું મોટી થઈ જાઉં કે તમારી બેન બનો.
નહીં,
હા, આજે જો વેધર જો
ફ્લરી કહેવાય, ફ્લરી
ના સ્નો પડી ગયો છે કદાચ. ફ્રોસ્ટ હોય તો આવું ના થાય.
સ્નો પડ્યો તો
આ સ્નો પડી ગયો છે.
સ્નો પડ્યો છે ને, ગાડી પર દેખાય છે ને.
હમ
ધ્યાનથી ચલાવજો.
ચલો, વરાજો રેડી છે. આ ફટાકડા ફૂટે છે એવું ખાલી આમ ઇમેજ કરો.
ઇમેજિન કર.
ફ્લરી ફ્લરી પડી, ફ્લરી.
હા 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 ચાલો, આ સ્નો જ છે જો.
ક્યાંય પડ્યો છે સ્નો? સ્નો પણ ફ્લરી કહેવાય ને, નાનું નાનું હોય ને એને ફ્લરી કહેવાય.
હમ હમ ચલો, હવે આજે અમે લોકો ઉપડ્યા શોપિંગ સેન્ટરમાં. નહીં કંઈ હોય તો લઈ આવીએ,
હમ
હમ ના હોય તો જોઈ આવીએ.
નતર કંઈ નહીં. ના હોય તો જોઈ આવીએ, પાછા આવી જઈશું. કંઈ કંઈ આપણને કોઈ બાંધી તો નહીં રાખે. શું કેવું કિંજલ? તો શું
ચાલો, ત્યાં બેહું.
શું બોલ્યા? ફરી વાર બોલો તો. હું
એરબેગ ક્યાં મોટી હોય ત્યાં બેહું. આગળ જ્યાં એરબેગ સારી આગળ હોય ને, સેફટી હોય ત્યાં બેહું.
અરે
ભગવાન,
શું કરશું આજે તો એમનું ગોળનું ગાડું નથી અમિતલાલનું, આપણી કસ્ટડીમાં છે અમિતલાલ. ઈમાનશુ અમારી જોડે છે ને, આજે નથી.
ભગવાન.
અમે ત્રણ અને અમિતલાલ, ત્રણ છોકરીઓ જોડે અમિતલાલ એકલા છે, એટલે અમિતલાલ છે ને ગભરાઈ ગયા છે એને.
ત્રણ આંટીઓ, ત્રણ આંટીઓ જોડે છે.
જો ચાર બી તને અંકલે શું કીધું જો.
ના
I'm not auntie.
Exactly.
તો તારા યંગ રહેવું નહીં તો પછી
Young રહેવું છે.
તો આ બધા આંટીઓ જોડે ભાઈ બેન જઈને શું કરશું આપણે?
મમ્મી જોડે તો જાય જ ને. કાં ચામુ શોપિંગ કરવા? ચાલો આપણે મળ્યા શોપિંગ સેન્ટરમાં.
હા, અહીંયા તો વધારે સ્લીપ હતી.
ચાલો, જો અમે લોકો છે ને અહીંયા ટેસ્કોમાં પહોંચી ગયા છીએ. નીચે એટલો બધો બ્લેક આઈસ થઈ ગયો છે ને, તો ચાર્મી અને અમીતકુમાર બંને છે ને લાડવો ખાતા ખાતા રહી ગયા છે. જો અમીતકુમાર જો કેટલું શાંતિથી ચાલે છે.
હા ભાઈ, મારે તો હજી બહુ જીવવાનું બાકી છે. હજી તો મેં સ્ટાર્ટ જ કર્યું.
બધા શાંતિથી ચાલજો.
તમારે બધાને તો ચાલે હવે.
એટલે બોલો કે તમારે બધાને તો ચાલે જ હવે. જોજો અહીંયા વચ્ચે ઓછું છે કારણ કે કાર ચાલતી હોય ને એટલે. એ ચાર્મી ચા અહીંયા નથી હવે બ્લેક આઈસ ભારે કરી નહીં, બ્લેક આઈસ છે ચાર્મી. ભારતી આંટી દર વખતે તો ખીજવતી હોય છે ને, આજે તારો વારો ચડી ગયો. તમે થાળીમાં રોટલી આવે પેલા એમ કહો થાળીમાં રોટલી નથી દેખાતી તો એ થોડી ચાલે. શું કેવું કિંજલ, મોલ આવે પછી જ ખબર પડે ને કે હા મોલ આવ્યો એમ. હે અમીતકુમાર, મોલ આવ્યા પેલા તમે એમ કહો હા મોલ જેવું નથી લાગતું તો થોડી ચાલે. હે શું કે? ઓકે, ક્યાં પેલા તો આમ જોઈએ, આપણો ટાર્ગેટ છે ત્યાં. કેટલું ખરીદી કરી તમે? એપલની સ્ટોરની સામે બેઠા હતા અમિતાલ તો બોલો. હાલો,
મેં કઈ નહીં કરી, મારે કરવી તો કરી દઈએ.
કઈ અમારે નથી કરવી, અમે તો અડધું શોપિંગ સેન્ટર ખરીદીને આવ્યા હે ને કિંજલ?
હું અડધું એક બેગમાં આવી ગયું,
હવે એટલું જ હોય, અડધું એક બેગમાં આવી.
બેગ એ અડધી ખાલી હોય.
જાઓ જાઓ, આખી બેગ ભરી છે. તમે કઈ બાજુ?
નથી લેવા ચશ્મા.
ઓકે બોલો હાલો,
હા, તો અહીંયા ટેસ્કોમાં આવી ગયા, મોટા સ્ટોરમાં.
ક્યાં જઈને આવ્યા પેલા એ તો કહો.
મોલમાં જઈને આવ્યા,
પછી હવે હવે ટેસ્કોમાં આવી ગયા.
હવે ટેસ્કોમાં આવી ગયા.
શું શોપિંગ કરવાની તમારે એ કહો.
અમારે શોપિંગ અહીંયા જે સારું લાગે લેવામાં આવશે અને નહીં સારું લાગે નહીં લઈએ.
હમ કિંજલ કે બે મગજનો હથોડો છે. એટલે જો આખી ચોકલેટની બેગ ભરી છે. તમારે ત્યાં કઈ ચોકલેટ નથી મળતી બોલ?
પેલી ઓરેન્જ વાળી, ઓરેન્જ બોલ.
ઓરેન્જ બોલ જે આવે, બીજી આ તે લીધી ને બે ત્રણ.
હા, ટ્વેલ્વ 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 કેક નવી છે.
ઓકે
અમારે હજુ મેં જોઈ નથી આવી રીતે શોપમાં, એટલે એ બી કોઈએ મંગાવી હતી એટલે આ
ઓકે ઓકે
એ અમારા એક પાર્ટનરે ત્યાંથી મંગાવી છે સ્પેશિયલ.
હમ ઓકે. કારણ મને એવું હતું કે બધી ચોકલેટ લગભગ તો સિમિલર બધી મળતી જ હશે.
મળે જ છે. મોટા ભાગની આ લિંક લિંક ને બધી મળે છે, પણ આ બે નથી, હજુ પહોંચી નથી ત્યાં સુધી, પહોંચી જશે.
હમ હમ. ઓકે, સરસ. પહોંચી જશે, ટૂંક સમયમાં પહોંચી જશે.
તું તો ભારે એન્જોય કરે છે. ક્યારેક કિંજલ માસીને ખોળામાં જાય ને ક્યારેક અમિત માસાને ખોળામાં જાય.
કાલ તો એને ઉપર જ નહોતું જવું.
હે, ઉપર નહોતું જવું એમ ને?
હમ.
અમિતલાલ તો હોઈ ગયા.
મજા આવી ગઈ સાંભળવાની.
હિમાંશુ, તને ખબર છે, જેવા અમે કારમાંથી ઉતર્યા ને, અહીંયા જો હુવાઈ ગયું છે, તે અમિતલાલ લપસ્યા.
કોઈ પડ્યું
અમિત આઈ બ્લેક આઈસ હતો.
પછી
અમિતલાલ લપસ્યા ને તો હજી કહે છે બિચારા આને અમિત માસા કે ધ્યાન રાખજો, ત્યાં તો ચાલુ
ચાર્મીએ ગઈ
કેવી રીતે ગઈ કિંજલ? ગઈ પાછી કે દોર પકડે તો કે ગઈ ગઈ ગઈ,
કારમાંથી.
તરત જ ત્યાં બ્લેક આઈસ હતો. એટલે બસ પછી આમાં હાલ્યા જો આમ બેબી સ્ટેપ. હાસીન કેવું હશે જોવા જેવું હતું.
કાર થોડી નાની તો ને, કોઈ વાગી નથી ને?
અમિત કુમારે કેટલી વખત લાડવો ખાતા ખાતા રહ્યા નહીં, કોઈ વાગ્યું નથી.
કોઈ વાગી નથી ને?
પણ મેં કીધું તમે ધ્યાનથી હાલો, લાડવો ખાઈને નથી જવું મારા ઘરેથી, હું તમને ઓલો ચૂરમાનો ખવડાવીશ, આ નથી ખાવો. જો કેવી ઊંઘ આવે છે, હલતાય નથી.
ખાલી પાંચ વાગ્યાનો ઉઠ્યો છે તો ઊંઘ જ આવે ને.
બતાવો તો. અરે વાહ, કેટલું આમ જો જગ્યા નથી હમાતી કે અમારા ઘરમાં એટલા ફુલાડા છે. અમિત કુમાર આજે સાસરીમાંથી પિયર પક્ષમાં જવાના છે એટલે નહીં.
સાસરીમાં.
આ જો, ચાલો ચાલો, જો કિંજલને અમિત કુમારને મૂકી દીધા અમિત કુમારના બેનની ઘરે, અને હવે મળશું સાંજે ને હું હિમાંશુ પાછા ઉપડ્યા ઘરે.
હા.
નહીં હિમાંશુ?
હમ
હમ
આજે અમિતલાલ ના જીજાજીને મળવાનું છે અમિતને.
અમિતને, હા હા, જીજાજીને લાભ આપવાનો છે એમ. અમિત કુમારે જીજાજીને લાભ આપવાના છે.
હમ જબરો કન્જેસ્ટેડ છે રોડ,
હમ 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 એ તો એવું જ હોય ને.
બે બાજુ પાર્કિંગ છે. ચલો, હવે સીધા આપણે પેલા પોસ્ટ ઓફિસ જઈએ, મારું કામ પતાવી પછી મારે જવું છે વેરહાઉસ.
હમ હમ ઓકે, ચાલો. આ જો અમિત કુમાર છે ને, એના બેનની ઘરે જઈને આવ્યા અને કિનલી આ seventy percent seventy five percent બાબા બની ગયા છે.
Babu.
બાબો રેડી થઈ ગયો છે.
બાબા પચાસમાંથી સેવન્ટી ફાઈવ પર્સન્ટ.
તો ટોપી પહેર્યા પછી બાબા લાગે છે.
એમાં નીલોફર કઈ ખોટી નહોતી કે કિંજલ you looking young અને લુક એટ the Amit Kumar. અને જો મહેમાનને છે ને હવે શું કહે કે જવાનો ટાઈમ થઈ ગયો છે, સામાન મળ્યો છે પેક થવા.
સાચી વાત છે.
હજી કાલનો દિવસ છે સેટરડેનો, પણ સ્ટીલ આજે ઘરમાં કોઈ નહોતું લાગતું નહીં હિમાંશુ?
ખાલી ખાલી લાગે.
ખાલી ખાલી લાગતું તમને. મારે એક તો રજા ને તમે નહીં, એવું થયું આજે મારે.
હા, આજે એવું થયું.
એટલે આજે એવું થયું આપણે.
Me cut them.
આ મીનુને સેજ પગમાં વાગ્યું છે.
મીનુ.
આમ જો તો બધા, હા, કેટલા ડૉક્ટર ભેગા થઈ ગયા છે.
કેટલા ડોક્ટર ભેગા થઈ ગયા.
આ તિલક એડ થયું એમાં.
See, look, you're the farthest from a doctor's ever gonna be. You get out of here.
Hey, but I'm still in the medical license.
No, you,
Yes, I બટકું ભરે.
They're gonna be civ- they're gonna be engineer,
બસ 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 એ.
ખીજાય છે, ખીજાય છે.
Dude, I'm still in medical high school.
civil, engineer, civil.
I'm still in, I'm still in medical high school.
Pronounce કરે છે પછી કરાવડાવીએ.
Durdle.
હમ યાશી, તું બોલતો હવે. ચામી, તું.
ડરુડો.
ઓકે, તિલ આ તીર્થ, તું.
Dirtle door.
હવે અમિત કુમાર બોલશે.
ડડડુ.
તિલક, તું.
Dirtle door.
હા, એ બરાબર બોલ્યો. તું બોલ કિંજલ.
ડ ડ ડુ.
કેટલી વાર પ્રેક્ટિસ કરી તમે લોકોએ?
She's just she's just clipping, bro. She's just clip farming.
બે કલાક.
Bro, clip farming to the max, I
Why are you clip farming, bro?
ઠંડીનું ન જવાય, સમરમાં આવવું પડે તમારે ત્યાં જવું હોય ને તો.
હમ.
એટલે જિજ્ઞેશ કુમારને કહી દેજે.
<laughs>